શ્રી હાલારી ભાનુશાલી જ્ઞાતિ આયોજિત શ્રી હિંગળાજ માતાજીનો નવચંડી મહાયજ્ઞ કે પ્રતિવર્ષ ચૈત્ર વદ તેરસના રોજ આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ આગામી ચૈત્ર વદ તેરસ તારીખ 26/4/2025 અને શનિવારના રોજ શ્રી હિંગળાજ માતાજીના નવચંડી મહાયજ્ઞનું આયોજન શ્રી હિંગળાજ માતાજીના મંદિરે ભાનુશાલી ચોક ખાતે કરવામાં આવેલ છે. યજ્ઞનો પ્રારંભ સવારે 5 કલાકે અને પૂર્ણાહુતિ એટલે કે બીડું હોમવાનો સમય બપોરે 12:45 કલાકે રાખવામાં આવેલ છે. અને ત્યારબાદ સમગ્ર જ્ઞાતિજનો માટે મહાપ્રસાદનું આયોજન જ્ઞાતિની વેજુમાં વાડી, પવનચક્કી, jamnagar ખાતે કરવામાં આવેલ છે. આ મહાયજ્ઞ 107મો મહાયજ્ઞ છે. તેમજ ચૈત્ર વદ દશમના રોજ જ્ઞાતિરત્ન સ્વર્ગસ્થ વેજુમાની પુણ્યતિથિ નિમિત્તે જ્ઞાતિ દ્વારા દર વર્ષે શાશ્વત બ્રાહ્મણ જ્ઞાતિનું ભોજન કરાવવામાં આવે છે. તેમજ આ પુણ્યતિથિ નિમિત્તે jamnagarના આશ્રમોમાં પ્રસાદ મોકલવામાં આવે છે. તેમજ આ વખતે સર્વે જ્ઞાતિજનો માટે તારીખ 25/4/2025 એટલે કે મહાયજ્ઞની પૂર્વ રાત્રિએ મહારાસનું આયોજન નેશનલ હાઈસ્કૂલ ખાતે કરવામાં આવેલ છે. આ મહાયજ્ઞની મહાપ્રસાદનું આયોજન જ્ઞાતિ પ્રમુખ શ્રી કિરીટભાઈ ભદ્રાના માર્ગદર્શન નીચે જ્ઞાતિના ટ્રસ્ટી મંડળો અને સ્વયંસેવક ભાઈઓ ખૂબ મોટી સંખ્યામાં જોડાઈને જહેમત ઉઠાવી રહ્યા છે.
બોલ શ્રી હિંગળાજ માત કી જય. અમે હાલારી ભાનુશાલી જ્ઞાતિ jamnagar દર વર્ષે મા હિંગળાજનો ચૈતર મહિનાની તેરસનો નવચંડી મહાયજ્ઞનું આયોજન તથા મહાપ્રસાદનું આયોજન કરીએ છીએ. અમારી હાલારી ભાનુશાલી જ્ઞાતિ સમસ્ત ભેગી થઈને અને વેજુમાવાડીમાં અમે મહાપ્રસાદનું આયોજન કરીએ છીએ. અને આગલે દિવસે 25 તારીખે રાત્રે અમે મહાદાંડિયા રાસ, મહારાસ ગરબાનું આયોજન કરીએ છીએ જ્ઞાતિજન પૂરતા. અને સફળ આયોજન છે અમારું. મા હિંગળાજની મહેરબાની છે jamnagar ભાનુશાલી જ્ઞાતિ ઉપર. અને દર વર્ષે અમે આવો અનેરો ઉત્સાહ અને ઉમંગભેર ઉજવીએ છીએ. અમારા ભાનુશાલી સમાજના આગેવાનો, અમારું ભાનુશાલી સમાજ, આ સર્વના અમે આભારી છીએ કે જે અમને મા હિંગળાજની સેવા કરવાનો અવસર દર વર્ષે મળે છે અને વર્ષો વર્ષ મળતો રહે. આ અમારો ઐતિહાસિક નવચંડી મહાયજ્ઞ છે, જેમાં અમારી 107મો અમારો ઐતિહાસિક નવચંડી મહાયજ્ઞ છે. આ ભાનુશાલી સમાજનો હવાઈ ચોક ખાતે અમારું મા શ્રી હિંગળાજનું મંદિર આવેલ છે, જ્યાં નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવે છે. મહાપ્રસાદનું આયોજન અમારું પવનચક્કી ઢાળીએ વેજુમાં હાલારી ભાનુશાલી જ્ઞાતિ વાડીમાં કરવામાં આવે છે. દાંડિયા રાસનું આયોજન આવતી ગઈકાલે રાત્રે 25 તારીખના રોજ નેશનલ હાઈસ્કૂલમાં કરવામાં આવેલ હતું, જે બહુ જ સફળતાપૂર્વક અને મા હિંગળાજના આશીર્વાદ અને મા હિંગળાજની મહેરથી ભાનુશાલી સમાજને મા હિંગળાજ સુખી કરે એવી અમારી સર્વોની મનોકામના છે. કાનુડો ગ્રુપ તરફથી સર્વે જ્ઞાતિજનોને ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છા.